જિલ્લાના વાલોડ તાલુકાના અંધરાતી ગામે ફરી એક અંધશ્રદ્ધાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં એક ભુવા દ્વારા ધાર્મિક વિધિમાં બોલાવી તેમાં ડાકણ છે એમ કહી ચારથી વધુ મહિલાઓને માર મારવાનું ઘટના બનવા પામી હતી, જેને પગલે ખાસ કરીને આજના આધુનિક જમાનામાં પણ અંધવિશ્વાસના નામે આ બની બેઠેલા ઠગ ભુવાઓ દ્વારા લોકો પર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે, જેને પગલે સ્થાનિકોમાં પણ રોષની લાગણી જોવા મળી રહી છે. આજના આધુનિક જમાનામાં પણ આવા અંધવિશ્વાસના કિસ્સાઓ અવારનવાર પ્રકાશમાં આવી રહ્યા છે, ત્યારે આવો જ એક કિસ્સો તાપી જિલ્લામાં પણ સામે આવ્યો છે. સમગ્ર ઘટના ચાર દિવસ પહેલા વાલોડ તાલુકાના અંધરાતી ગામે બની હતી, જ્યાં ભુવા દ્વારા ગામમાં જ એક ધાર્મિક વિધિનું આયોજન રાખવામાં આવ્યું હતું, જ્યાં ગામના બધા લોકો એકઠા થયા હતા. ત્યારે ભુવા દ્વારા એક સગીર બાળા સહિત ચાર જેટલી મહિલાઓને તેનામાં ડાકણ છે તેનો વહેમ રાખીને માર મારવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને એક જે સગીર વયની બાળા કે જે પોતે મગજથી અસ્થિર હોવાને લઈને તેની માતા તેને ધાર્મિક વિધિમાં લઈ ગઈ હતી, જ્યાં ભુવા દ્વારા તેનામાં ડાકણ છે એમ કહી માર મારવામાં આવ્યો હતો, જેની જાણ માતાને થતાં પોતાની દીકરીને મારતા જોતા તેની માતા તેને બચાવવા વચ્ચે પડી હતી, તો ભુવા દ્વારા તેને પણ સાંકળથી માર મારવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના સામે આવતા પંથકમાં રોષની લાગણી જોવા મળી હતી. તો સાથે આવા બની બેઠેલા ભુવાઓ દ્વારા ગ્રામ્ય વિસ્તારોના ગરીબ પરિવારને અંધશ્રદ્ધાના નામે અત્યાચારનો ભોગ બનાવે છે, ત્યારે સમાજ સહિત લોકોએ જાગૃત થવાની જરૂર છે. તો બીજી તરફ આ સમગ્ર ઘટનાને થાળે પાડવા માટે સ્થાનિક લોકો સહિત બંને પક્ષના લોકોએ પોલીસની હાજરીમાં હાલ તો સમાધાન કરી લીધું છે.
અમે પોરી મગજનું ઠેકાણ નહીં, એટલે નાહી ગયા હોય એમ કરીને જોવા ગયા તો ચાલ લઈ આવું એમ કરીને લેવા ગયા, એટલે મને હે મારી મારી છોકરી પેલા બીજા લઈ કીધું હે એટલે લઈ ગયો હે, ત્યાં પેલો બાવો આવેલો હતા, એટલે ત્યારે એને મારતું હતું, એટલે મેં ઓટલો ચડીને જોવા માંડી, એટલે છે તો એ રડવા માંડી જોઈને મને, એટલે મારતો હતો એને થાપાથી પહેલી મારેલી કે હે.
સાંકળથી મારેલી.
હા, પહેલી મારેલી, પછી છે તો થાપ.
પછી કોને કોને મારી?
પછી મેં કીધું કે નહીં મારતા છે, મૂકું મગજનું ઠેકાણું નથી, એટલે મને હે બોલાવીને મારી, તું કોણ બોલવા વાળી છે એમ કહીને મને હે મારી.
હા, તમને પણ મારી ને બીજા કોને મારી?
હા, બીજી બે બેને પેલા તાર ફેરીને.
પોલીસ ફરિયાદ નોંધાઈ તમે?
હા, નોંધાવેલું.
અંતરિયાળ આદિવાસી વિસ્તારમાં રહેતા ગ્રામીણ લોકોને અંધશ્રદ્ધામાં ફસાવીને ઘણા લોકો ફાયદો ઉઠાવતા પહેલા પણ જોવા મળતા હતા, પણ જ્યારે અત્યારના આધુનિક સમયમાં બને એ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય છે. અને આવી અંધશ્રદ્ધાની ઘટના સમાજ તેમજ આજના આધુનિક યુગમાં લાલ બત્તી સમાન છે, અને આવા બની બેઠેલા ભુવાઓ પર પોલીસ દ્વારા પણ શકંજો કસવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ છે.